નેશનલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટના ધવલ પટેલ અને ગ્રુપ તરફથી પાદરા સ્ટેશન રોડ ખાતે આજે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, જેમાં સૌ ગ્રુપ દ્વારા શ્રી રામજીની આરતી કરીને, પ્રસાદની વહેંચણી કરી, ભજન વગાડવામાં આવે છે અને સૌને પ્રસાદ વેચીને, આતશબાજી કરીને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે.